PRASANGIK સાંભળીએ વન્ય પ્રાણી સપ્તાહ. સંપાદન અને પઠન કલ્પના શાહ.
વન્ય પ્રાણી સપ્તાહ દર વર્ષે બીજીથી આઠમી ઓક્ટોબર વચ્ચે દેશના તમામ રાજ્યોમાં ઉજવવામાં આવે છે. આ અઠવાડિયાનો હેતુ છે વન્ય પ્રાણીઓની સુરક્ષા સંબંધિત જાગૃતિ અને સંવર્ધન માટે લોકોમાં સમજણ અને ભાવનાત્મક જોડાણ બનાવવું. ઓગણીસો બાવનમાં શરૂ થયેલ આ સપ્તાહ દરમિયાન વન્યજીવન અને તેના પર્યાવરણની રક્ષા અંગેની માહિતી લોકોને આપવામાં આવે છે. વન્ય પ્રાણી સપ્તાહ બે હજાર ચોવીસ માટેની થીમ છે wild life conservation through coexistence. આ થીમ વાઇલ્ડ લાઇફ અને માનવજાત વચ્ચેની સહ અસ્તિત્વની મહત્તા પર ભાર મૂકે છે, જેમાં પર્યાવરણ અને પ્રાણીઓની સાથે મળીને જીવવાની સમજણ વધારવી અને જાગૃતિ ફેલાવવી તે છે. વન્ય પ્રાણીઓ પૃથ્વીના ઇકોસિસ્ટમના મહત્વપૂર્ણ ભાગ છે. તેઓ પર્યાવરણમાં સંતુલન જાળવવામાં અને પ્રકૃતિની જાતિઓની વિવિધતા જાળવવામાં મહત્વનો ફાળો આપે છે. સિંહ, વાઘ, હાથી અને અન્ય મોટા શિકારીઓથી માંડીને નાના જીવાતો અને પક્ષીઓ સુધી દરેક પ્રાણીઓની એક આગવી ભૂમિકા છે. કેટલીક જાતિઓ પોષણ જાળવવામાં મદદરૂપ છે તો કેટલીક બીજાના જીવંત રહેવા માટેના ખોરાકનું સ્ત્રોત છે. વન્ય પ્રાણીની જાતિઓનું લુપ્ત થવું ન માત્ર ઇકોસિસ્ટમ માટે પણ માનવ જીવન માટે પણ જોખમી છે. જો ક્યારેય કોઈ જાતિ લુપ્ત થઈ જાય તો તે સમગ્ર ઇકોસિસ્ટમ પર અસર પાડે છે. આથી વન્ય પ્રાણી અને તેમના પર્યાવરણને બચાવવું એક મોટી જવાબદારી છે. તાજેતરના દાયકાઓમાં માનવજાત દ્વારા થયેલા અતિશય શિકાર, વિસ્ફોટક, ઔદ્યોગિકરણ, વન સંરક્ષણ અને સંવર્ધનની ઘટતી પ્રવૃત્તિઓ અને પર્યાવરણમાં થતા ફેરફારોને કારણે અનેક પ્રાણીઓની જાતિઓ લુપ્ત થવા તરફ ધકેલાઈ રહી છે. ભારત જેવા દેશમાં વાઘ, સિંહ, રીંછ, હાથી, ગીધ અને અનેક પ્રાણીઓની વસ્તી ઘટી રહી છે. વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીના લક્ષ્યો જોઈએ તો લોકોમાં વન્ય પ્રાણીઓની મહત્વતા અને તેમની સુરક્ષાની જરૂરિયાત વિશે જાગૃતિ લાવવી, વન્ય પ્રાણીઓની પર્યાવરણ સાથેની કડી, વિવિધ પ્રજાતિઓનું વિજ્ઞાન અને તેમના જતન માટેના પગલાઓ વિશે શિક્ષણ આપવું, લોકો માટે પ્રત્યક્ષ પ્રવૃત્તિઓ જેમ કે નાટક, ચિત્ર સ્પર્ધા, વન પ્રવાસ અને પ્રવચન દ્વારા તેમને વન્ય પ્રાણીઓ સાથે જોડવું, વન્યજીવન માટેના કાયદા અને નિયમો અંગેની માહિતી અને માર્ગદર્શન આપવું. વન્ય પ્રાણીઓના સંરક્ષણ માટે ભારત સરકારે સમયાંતરે અલગ અલગ કાયદા ઘડ્યા છે. વન્યજીવન સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરનો ઉપયોગ કરીને વિદેશી વેપાર અને શિકાર માટેના નિયંત્રણો લાવવામાં આવ્યા છે અને ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે છે. વન્ય પ્રાણી સપ્તાહ માત્ર સરકાર અને સંસ્થાઓ માટે નહીં, પરંતુ સામાન્ય નાગરિકો માટે પણ મહત્વનું છે. સામાન્ય નાગરિકો માટેની કેટલીક જવાબદારીઓ જોઈએ તો પર્યાવરણનું જતન, વૃક્ષારોપણ અને પ્રાકૃતિક સ્ત્રોતોની દેખરેખ રાખવી જોઈએ.
શિકારની પ્રવૃત્તિઓનો વિરોધ કરવો અને શિકાર સામે સત્તાવાળાઓને જાણ કરવી. ફટાકડા અને પ્લાસ્ટિકનો ઉપયોગ શક્ય હોય તેટલો ટાળવો. ગામડાઓ અને નગરો વિસ્તરણ પામી રહ્યા છે અને વિકાસથી વન્ય પ્રાણીઓના રહેઠાણ પર આક્રમણ થઈ રહ્યું છે. તાજેતરના દાયકાઓમાં મોટા વન પ્રદેશોનું રણમાં રૂપાંતર અને કૃષિ માટેનો કબજો ભારે પ્રમાણમાં વધ્યું છે. નદી, સરોવર અને અન્ય પાણીના સ્ત્રોતોનો પણ ઉપયોગ વધી રહ્યો છે, જેના પરિણામે વન્ય પ્રાણીઓને ખોરાક અને પાણીના સ્ત્રોતો મળવા મુશ્કેલ બની રહ્યા છે. વન્યજીવનના સંરક્ષણ માટે જરૂરી છે કે એ જીવસૃષ્ટિ માટે સાનુકૂળ પર્યાવરણનું સર્જન કરવામાં આવે. વૃક્ષારોપણ, પાણીના સ્ત્રોતોની જાળવણી અને જંતુનાશક દવાઓનો ઉપયોગ ટાળવો એ એમાંના કેટલાક મહત્વના પગલાં છે. વિવિધ અભયારણ્યો અને નેશનલ પાર્ક્સ બનાવવામાં આવ્યા છે, જ્યાં પશુઓને રહેણાંક માટે પૂરતું અને સુરક્ષિત માહોલ મળે છે. ગીર અભયારણ્યમાં એશિયાઈ સિંહોનો મુખ્ય વસવાટ છે, જ્યારે કાઝીરંગા નેશનલ પાર્ક એ ઇન્ડિયન ગેંડાઓ માટે જાણીતું છે. વન્ય પ્રાણી સપ્તાહ દર વર્ષે આપણને વન્યજીવન અને તેની સંરક્ષણની મહત્તાનો બોધ કરાવે છે. પર્યાવરણના સંરક્ષણ અને તેનું જતન કરવું એક સમુદાયની જવાબદારી છે અને તેમાં દરેક નાગરિકનો ફાળો આવશ્યક છે. વન્ય પ્રાણીઓનું સંરક્ષણ માત્ર પ્રકૃતિ માટે જ નહીં, પણ માનવ જાતના સંવર્ધન માટે પણ આવશ્યક છે.
વન્ય પ્રાણી સપ્તાહ એ PRASANGIK આપ સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન કલ્પના શાહ.